નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી કાર્યકર તથા તેડાગરની ભરતી માટેના પસંદગી માટેના ધોરણો, માનદ સેવા, સમીક્ષા અને શિસ્ત બાબતના નિયમો જાહેર કરવા બાબત મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આ પરિપત્ર આંગણવાડી કાર્યકર તથા તેડાગર ભરતી માટેના નવા નિયમો જાહેર કરતો સુધારા ઠરાવ પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યો છે. તો મહિલા અને બાળ વિકાસ વિભાગ, જેમાં જણાવવામાં આવ્યું છે કે વંચાણે લીધેલ એક પરના ઠરાવથી આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનદ સેવા, સમીક્ષા, શિસ્ત બાબતના નિયમો બહાર પાડવામાં આવેલ હતા. વંચાણે લીધેલ પરના ઠરાવથી આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનદ સેવા, સમીક્ષા, શિસ્ત બાબતના નિયમોમાં સુધારો બહાર પાડવામાં આવેલ હતો. તો આ જે ઠરાવ કરવામાં આવ્યો છે તે સુધાર ઠરાવ કરવામાં આવ્યો છે, જેમાં આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતી માટે પરિશિષ્ટ બે થી એફિડેવિટ સોગંદનામાનો નમૂનો બહાર પાડેલ હતો, જે વંચાણે લીધેલ ત્રણ પરના સામાન્ય વહીવટ વિભાગના ઠરાવથી રાજ્ય સરકારની વિવિધ વિભાગો અન્વયેની આપવામાં આવતી સેવાઓ માટે એફિડેવિટની પ્રક્રિયા રદ કરીને સ્વઘોષણા સેલ્ફ ડિક્લેરેશનની પ્રક્રિયા અમલમાં મૂકવાનું ઠરાવેલ છે. જે અન્વયે વંચાણે લીધેલ બે પરના ઠરાવથી બહાર પાડેલ પરિશિષ્ટ બે રદ કરીને સ્વઘોષણાનો નમૂનો તેમજ અન્ય સ્પષ્ટતા બહાર પાડવાની બાબત સરકારશ્રીના વિચારણા હેઠળ હતી. પુખ્ત વિચારણાને અંતે નીચે મુજબ ઠરાવવામાં આવ્યું છે. વંચાણે લીધેલ એક પરના ઠરાવની જોગવાઈ ક્રમાંક ત્રણ પોઈન્ટ અગિયારમાં નીચે મુજબનો સુધારો કરવામાં આવ્યો છે. અરજદારે રજૂ કરેલ માહિતી અને પ્રમાણપત્રો સાચા છે તે બાબતે આ સાથેના પરિશિષ્ટ બે મુજબના નમૂનાનું સ્વઘોષણા સેલ્ફ ડિક્લેરેશન અરજદારે રજૂ કરવાનું રહેશે. તેમજ વંચાણે લીધેલ બે પરના ઠરાવથી બહાર પાડેલ પરિશિષ્ટ બેનો એફિડેવિટનો નમૂનો આથી રદ કરવામાં આવ્યો છે. તેમજ આ સાથે સામેલ સ્વઘોષણા સેલ્ફ ડિક્લેરેશનનો નમૂનો પરિશિષ્ટ બેમાં લાગુ પાડવામાં આવે છે. તો વંચાણે લીધેલ બે પરના ઠરાવથી નક્કી કરેલા સુધારાઓ હવે પછી જાહેર કરવામાં આવનાર ભરતીઓ માટે લાગુ. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં સેલ્ફ ડિક્લેરેશનનો જે નમૂનો છે સ્વઘોષણાપત્રનો તે નીચે આપેલ છે. આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનદ સેવા, સમીક્ષા, શિસ્ત બાબતના નિયમો પરિશિષ્ટ બે નિયમ ત્રણ પોઈન્ટ અગિયાર મુજબ સેલ્ફ ડિક્લેરેશનનો નમૂનો આ મુજબ છે. હું નીચે સહી કરનાર નામ ધોરણ દસના પ્રમાણપત્ર મુજબ બ લગ્ન બાદનું અથવા હાલનું નામ જે હોય તે, જન્મ તારીખ, રહેવાસી ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય ગુજરાત. આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતી અંગેની જિલ્લાની જાહેરાત ક્રમાંક અન્વયે આથી જાહેર કરું છું કે મારા દ્વારા નીચે મુજબ આપવામાં આવેલ માહિતી અને અરજી અનુસંધાને જોડેલ દસ્તાવેજ મારી જાણ અને માન્યતા મુજબ સાચા છે અને તેમાં કોઈ બાબત છુપાવેલ નથી. તો આ રીતે આ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ તમારે ભરવાનું રહેશે. નીચે સ્થળ, તારીખ, સહી, પૂરું નામ, આધાર કાર્ડ, ઓળખના પુરાવાનો નંબર અહીં દર્શાવવાનો રહેશે. ધન્યવાદ.